સવારે આઠ વાગી ગયા છે અને આપણે અહીંયાથી હવે નીકળીએ છીએ હનુમાન ચાલીસા યુવા કથામાં. તો ચાલો ત્યાં જઈને મળીએ. આપણે પૂગી ગયા છે અહીંયા હનુમાન ચાલીસા યુવા કથામાં. હવે આપણે બધાને વેટ કરીએ, હવે બધા ક્યારે આવે છે જોઈએ. હવે સાડા આઠ વાગ્યાનું કહેતા હતા કે પહોંચી જાય બધા, હજી કોઈ નથી આવ્યું. તમે ખાલી અહીંની તૈયારી ને આયોજન ને એ બધું જોવો, કેટલું મસ્ત મંદિર બનાવ્યું છે. આ બાજુ થોડા ઘણા સ્ટોલ ને એવું બધું લગાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો. આ જો અમારા પ્રમુખ રોહિતભાઈ આવી ગયા છે. તો આપણે રોહિતભાઈ આવ્યા પછી દાદાના દર્શન કરવા માટે ગયા. દર્શન કરીને આપણે બહાર નીકળ્યા. પણ અહીંનું આ જે મંદિર બનાવ્યું છે ને, તમે જુઓ ને, તમને સેમ ટુ સેમ એકદમ સાળંગપુર જેવું જ લાગે, એટલું મસ્ત બનાવ્યું. પબ્લિક માટે બેસવા માટે આયોજન કેટલું મસ્ત કરેલું છે, જુઓ ખાલી. આરામથી ગમે એટલી પબ્લિક હોય બેસીને કથા સાંભળી શકે એટલું આયોજન છે. હજી કોઈ આવ્યું નથી એટલે આ બધું ખાલી. જો અમારા પ્રમુખ સાહેબ છે, અત્યારે સ્વયંસેવકોને ચા પાવા માટે છે ને ચા લેવા આવ્યા છે અહીંયા. ઓર્ડર આપી દીધો છે અત્યારે અહીંયા, જાય હમણાં. આપણે જો અહીંયા ટોય ટ્રેન આવી ગઈ છે, બાકી હજી આગળ આગળ આવશે બધું ઘણું બધું. જો આપણે દીપકભાઈ આવી ગયા છે. ક્યારે આવ્યા દીપકભાઈ તમે?
સવારમાં સાડા છ વાગે.
બધાને પહેલા તમે આવ્યા?
હા, તો ટ્રેક્ટર સંઘારતો હતો ને હું જ સંઘારતો હતો.
ના ના બરાબર. બાકીના બધા બધા આવી ગયા?
બાકી બધા દસ અગિયાર વાગે, બાર વાગે ખાવાના ટાઈમે આવે.
અહીંયા આવીએ આપણે ફોટો પાડતો.
કેટલા વાગે આવ્યા પણ તમે એમ કહો તને?
હું અહીંયા છું. આ ધજા ધજા આવે ને એમ ફોટો પાડ.
ધજા બધા પછી આ તું આવ્યો કેટલા વાગે?
હું આવ્યો અહીંયા.
અહીંયા બધું કામ પતાવીને હવે અમે બધા જઈએ છીએ ઊંટ ગાડીમાં બેસીને પોથી યાત્રામાં. તો ચાલો હવે હું તમને પોથી યાત્રા બતાવું, મજા આવશે, જુઓ ખાલી.
હે રુદ્ર રૂપ તમારી જય જય હો. હે રુદ્ર રૂપ તમારી જય જય હો. રામદૂત તમારી જય જય હો. રામદૂત તમારી જય જય હો. કષ્ટ ભંજન તમારી જય જય હો.